ઉજ્જૈની નગરીમાં વિક્રમ રાજા રાજ કરતા હતા. તેઓ પરદુઃખભંજક હોવાથી તેમના ખજાનામાંથી દરરોજ અઢળક દ્રવ્ય વપરાતું હતું. એક દિવસ રાજાએ પોતાના ખજાનચીને બોલાવીને પૂછ્યું, આપણી તિજોરીમાં કેટલું ધન છે? રાજની તિજોરીમાં બહુ ધન હતું નહીં, એટલે સમજુ ખજાનચી બોલ્યો, મહારાજ, આપણે ધનનું શું કરવું છે? આપણી પાસે તો સત્ય, નીતિ, દયા, દાન, ધર્મભાવ ઇત્યાદિ સાત્વિક પ્રકારનું ધન તો એટલું બધું છે કે જે ખૂટાડ્યું ખૂટે તેમ નથી. વિક્રમ રાજા ખજાનચીની વાત સમજી ગયા કે રાજ્યની તિજોરી ખાલી થતી જાય છે. તેમની તીવ્ર ઈચ્છા હતી કે જો મારી પાસે અઢળક ધન હોય તો કેવું સારું, જેનાથી હું વધુ લોક કલ્યાણના કાર્યો કરી શકું. આ ઈચ્છા સંતોષવા માટે તેમણે રાજ્ય પ્રધાનને સુપરત કરી વધુ ધન પ્રાપ્તિ માટે જંગલમાં શિવની ઉપાસના કરવા ગયા. રાજાએ ભૂખે તરસે સતત ત્રણ મહિના ઉપાસના કરી, છતાં શિવજી પ્રસન્ન ન થયા. આખરે રાજાએ કમળ પૂજા કરવાના હેતુથી પોતાનું મસ્તક કાપવાની તૈયારી કરી કે તરત શિવજી પ્રસન્ન થયા અને સાક્ષાત પ્રકટ થઈ બોલ્યા, હે રાજન, બોલ, તારી શું ઈચ્છા છે? તારે જે જોઈએ તે માગ. વિક્રમ રાજાએ કહ્યું, હે ભોળાનાથ, મને એટલું બધું ધન આપો જેથી હું મારી ઈચ્છા પ્રમાણે લોક કલ્યાણના કાર્યો કરી શકું. શિવજીએ કહ્યું, હે રાજન, અહીંથી દક્ષિણ દિશાએ જા, ત્યાં એક સાગર છે, તેની વચ્ચે બેટ છે, ત્યાં મંદિર છે, તે મંદિરમાં એક અવધૂત રહે છે, તેને તું મળજે. તે કથીરનું કંચન કરી જાણે છે, સૂરજ જેવું તો એનું તેજ છે, પાસે કામધેનુ છે. રસ્તો થોડો કઠિન છે, પરંતુ પરંતુ મારા આશીર્વાદ તારી સાથે છે, જરૂર તારી મનોકામના પૂર્ણ થશે. આટલું કહી શિવજી અંતર ધ્યાન થઈ ગયા. રાજા તો ત્યાંથી દક્ષિણ દિશાએ નીકળી પડ્યા. તાપ સખત પડતો હતો. રાજા તો તાપની પણ પરવા કર્યા વિના આગળ ને આગળ રસ્તો કાપવા લાગ્યા. કેટલુંક ચાલ્યા પછી રાજાને ખૂબ જ તરસ લાગી. જળાશયની શોધમાં તેમની નજરે એક વાવ પડી. તેઓ પગથિયા ઉતરીને પાણી પીવા વાવમાં ઉતર્યા. આ વાવમાં એક બાજુ ચોક હતો, ત્યાં ચાર જોગણીઓ ચોપાટ રમી રહી હતી. એવામાં તેમની નજર રાજા ઉપર પડતા જ ચારેય જોગણીઓ ખડખડાટ હસવા લાગીને બોલી, તું ઠીક સમયે આવ્યો છે, અમને ક્યારની ભૂખ લાગી હતી. વિક્રમ રાજાએ કહ્યું, ભલે તમ તમારે મને શાંતિથી ખાજો, હું અહીંથી નાસી જવાનો નથી, પરંતુ તમે મને ખાતા પહેલા એટલું કહો કે તમે કોણ છો અને અહીં પુરાણી વાવમાં શા માટે ચોપાટ રમો છો? એક જોગણી બોલી, પહેલાં તું તારું નામ કહે, પછી અમે અમારી ઓળખાણ આપીશું. રાજાએ કહ્યું, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ છું, હરસિદ્ધિ માતાજીનો ભક્ત છું. જોગણીઓ બોલી, તું હરસિદ્ધિ માતાનો પરમ ભક્ત છે, અમે પણ માતાજીના ભક્ત છીએ, તે માટે અમે તને ન માર્યો, નકર અમારાથી મોટું પાપ થઈ જાત. અમારાથી તમને ન ખવાય, અમારે તો તમને મદદ કરવી જોઈએ. બોલો, તમે આ બાજુ કઈ તરફ નીકળ્યા છો? વિક્રમ રાજાએ પોતાની બધી હકીકત કહી જણાવી.
એટલે જોગણીઓએ એક ઉડણ પાવડી આપતા કહ્યું, હે રાજન, તમે જે જગ્યાએ જવા માગો છો તે અહીંથી ખૂબ દૂર છે, તેથી તમે આની ઉપયોગથી તમે ત્યાં જલ્દી પહોંચી જશો. વિક્રમ રાજા ચારે જોગણીનો આભાર માની પાવડી પગમાં પહેરી બોલ્યા, ઉડ ઉડ પાવડી, દક્ષિણ સાગરના બેટમાં અવધૂત પાસે જા. પવન પાવડી તરત જ આકાશ માર્ગે ઉડવા લાગી અને પળવારમાં તો તે દક્ષિણ સાગરના બેટમાં અવધૂત પાસે આવી ગઈ. રાજાએ પગમાંથી પવન પાવડી કાઢી અવધૂત પાસે ગયા. તેમને પગે પડી બોલ્યા, મહારાજ, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ છું. મને તમારી પાસે શિવજીએ મોકલ્યા છે. મને કૃપા કરી સુવર્ણ સિદ્ધિવાળી જડીબુટી આપો, જેથી હું લોક કલ્યાણના કાર્યો વધારે કરી શકું. અવધૂત રાજાને લોખંડમાંથી સોનું બને એવી જડીબુટી આપી અને કહ્યું, હે રાજન, ધનનો બહુ લોભ કરશો નહીં. આ જડીબુટ્ટીના આધારે છપ્પન કરોડ સોના મહોરો બનાવજો, વધુ લોભ કરતા નહીં. રાજા અવધૂતનો આભાર માની તેમના આશીર્વાદ લઈ પવન પાવડીમાં બેસી ઉજ્જૈની આવ્યા. જડીબુટ્ટીના આધારે તેમણે છપ્પન કરોડ સોના મહોરો બનાવી પોતાની તિજોરીમાં મૂકી. હવે તો ઉજ્જૈની નગરીમાં કરોડપતિ શેઠ ધનવંત રહેતા હતા. તેમના વૈભવનો પાર ન હતો. તેમનો વેપાર દેશ પરદેશ ચાલતો હતો. એક વખત પરદેશથી ઉજ્જૈનીમાં એક વેપારી આવ્યો. તેમનું નામ શ્રીપાર શેઠ. આ શેઠ પાસે એક કિંમતી હીરો હતો. તેણે આ હીરો ઘણા ઝવેરીને બતાવ્યો, પરંતુ તેનું મૂલ્ય એટલું હતું કે તેના નાણાં કોઈ ચૂકવવા તૈયાર થયું નહીં. ધનવંત શેઠને ખબર પડતા તેમણે તે હીરો ખરીદી લીધો, તેનું મૂલ્ય ચૂકવી દીધું. હીરાની ખરીદ વેચાણથી બંને શેઠ વચ્ચે ભાઈબંધી થઈ ગઈ. ધનવંત શેઠે શ્રીપાર શેઠને પોતાના ઘેર મહેમાન તરીકે રાખ્યા. બંને ભાઈબંધો જમી પરવારી વાતોએ વળગ્યા. વાત વાતમાં શ્રીપાર શેઠે કહ્યું, ધનવંત શેઠ વાત વાતમાં શ્રીપાર શેઠે કહ્યું, ધનવંત શેઠ, મારે એક પુત્રી છે અને તે હવે ઉંમરલાયક થઈ ગઈ છે. જો કોઈ તમારી નજરમાં સારો મૂર્તિયો હોય તો મને બતાવો, જેથી મારા હાથેથી થોડો ભાર હળવો થાય. ધનવંત શેઠે કહ્યું, અરે મિત્ર, જો તને વાંધો ના હોય તો મારા પુત્ર સાથે તારી પુત્રીનો વિવાહ કરો. શ્રીપાર શેઠને આ વાત ગમી ગઈ. તેમણે તરત જ આ પ્રસ્તાવ સ્વીકારી લીધો અને બંનેએ વિવાહ નક્કી કરી અરસપરસ ચાંદલા કર્યા અને નગરમાં પતાસા વહેંચવામાં આવ્યા. થોડા દિવસ પછી શ્રીપાર શેઠ પોતાના વતન પાછા ફર્યા. આ વાતને ચારેક વર્ષ વીતી ગયા. એકાએક ધનવંત શેઠની અવળી દશા બેઠી. માર ભરેલા વહાણ આ વાતને ચારેક વર્ષ વીતી ગયા. એકાએક ધનવંત શેઠની અવળી દશા બેઠી. માલ ભરેલા વહાણ સમુદ્રમાં ડૂબી ગયા. અનાજના કોઠારમાં આગ લાગી. વેપારમાં ખોટ ગઈ. ચારે બાજુથી લેણદારો જીવ ખાવા લાગ્યા. ધનવંત શેઠ ઉપર તો મુસીબતનો પહાડ તૂટી પડ્યા.
ના છૂટકે શેઠને દેવાળું કાઢવું પડ્યું અને પોતાનું ગામ છોડી બીજા ગામ ચાલ્યા ગયા. ધનવંત શેઠનું કુટુંબ ખૂબ જ ગરીબ થઈ ગયું. ધનવંત શેઠનો લાડકવાયો દીકરો જે હિંડોળા માટે ઝૂલતો હતો તેને મજૂર કરવાનો સમય આવ્યો. મા દીકરો બંને મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવવા લાગ્યા. થોડા સમયમાં આ વાત જાણ શ્રીપાર શેઠને પહોંચી ગઈ. તેમણે ધનવંત શેઠના દીકરા અજીત સાથેનું પોતાની દીકરીનું સગપણ તોડી નાખી કરોડપતિ કલ્યાણજી શેઠના દીકરા અશોક સાથે સગપણ કર્યું. થોડા દિવસ પછી શ્રીપાર શેઠે ઉજ્જૈની આવી પોતાની દીકરીનું લગ્ન અશોક સાથે ગોઠવ્યું. વિક્રમ રાજાને આ વાતની જાણ થતાં તેણે શ્રીપાર શેઠને મળવા બોલાવ્યા અને બધા વેપારીઓને પોતાને ત્યાં જમવાનું આમંત્રણ આપ્યું. રાજા તરફથી માન મળવાથી બધા વેપારીઓ ખૂબ જ ખુશ થઈ ગયા. બીજા દિવસે રાજાએ આખા નગરને જમાડ્યું. રાજાએ જમતા પહેલાં વિચાર્યું કે નગરમાં કોઈ ભૂખ્યું તો રહી નથી ગયું ને? એ જોવા તેઓ નગરમાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા તેઓ ધનવંત શેઠના ઘર આગળ આવ્યા કે અંદરથી રડવાનો અવાજ સંભળાયો. રાજાએ ઘરની બારીમાંથી જોયું તો ધનવંત શેઠની વહુ અને દીકરો રડતા હતા. બંને જણા રડતા રડતા ઝેર પીવાની તૈયારી કરતા હતા. વિક્રમ રાજા તરત જ અંદર ગયા અને તેમને ઝેર પીતા અટકાવ્યા અને ઝેર પીવાનું કારણ પૂછ્યું. ત્યારે છોકરો બોલ્યો, મહારાજ, મારો વિવાહ શ્રીપાર શેઠની દીકરી સાથે થયેલો, પણ નસીબ જોગે અમારી હાલત સાવ નબળી થઈ ગઈ એટલે શ્રીપાર શેઠે મારો વિવાહ તોડી નાખ્યો અને તેમની દીકરી કલ્યાણજી શેઠના દીકરા અશોક સાથે કર્યો. તેની ખુશીમાં તમે પણ આખા નગરને જમાડ્યું. લોકો પૈસાને જ જુએ છે, ન્યાય અન્યાયને જોતું નથી. મારાથી આવું અપમાન સહન થતું નથી એટલે હું ઝેર પીને મારી જિંદગીનો અંત આણવા માગું છું. પછી ધનવંત શેઠની પત્ની બોલ્યા, મહારાજ, દીકરા વગર મારું જીવન પણ નકામું છે, તેથી હું પણ મારી જિંદગીનો અંત માગું છું. વિક્રમ રાજાને બંનેની વાત સાંભળી ખૂબ જ દુઃખ થયું. તેમણે બંનેને ન્યાય આપવાનું વચન આપ્યું. કહ્યું, હું જરૂર તારા લગ્ન શ્રીપાર શેઠની દીકરી સાથે જ કરાવીશ. એવું આશ્વાસન આપી રાજાએ વિદાય લીધી. બીજા દિવસે વિક્રમ રાજાએ શ્રીપાર શેઠને પોતાને મહેલ બોલાવ્યા અને ધનવંત શેઠના દીકરા સાથેનો વિવાહ તોડવાનું કારણ પૂછ્યું. ત્યારે શ્રીપાર શેઠ બોલ્યા, મહારાજ, મેં મારી દીકરીનો વિવાહ કર્યો હતો ત્યારે ધનવંત શેઠ ખૂબ જ શ્રીમંત હતા. આજે તેમની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તેને ખાવા પીવામાં પણ સાસા પડે. એમાં મારી દીકરીને એ ઘરમાં કઈ રીતે પરણાવું? એમાં મારો શું વાંક? વિક્રમ રાજા બોલ્યા, શેઠજી, લક્ષ્મી કોઈની થઈ છે કે તે સદા હરતી ફરતી રહે છે? વેપારીઓ પોતાની શાખ અને વચન ઉપર લાખો રૂપિયાનો ધીરધાર કરે છે, સામાજિક વ્યવહાર બાંધે છે, પછી તો ગમે તેવી સ્થિતિ સર્જાય છતાં પણ પાછી પેની નથી કરતા. શ્રીપાર શેઠ બોલ્યા, અમે વેપારી લોકો સરખા સાથે સંબંધ બાંધીએ છીએ. ધનવંત શેઠ અમારી સ્થિતિવાળા રહ્યા નથી, તે બધું ગુમાવી નાખ્યા, તેથી સંબંધ તોડી નાખ્યો. વિક્રમ રાજાને શ્રીપાર શેઠની દલીલ પરથી લાગ્યું.
કે શેઠ ધનના લોભી છે. જો તેમને ધનની લાલચ આપવામાં આવશે તો તેઓ પોતાની વાત બદલી કાઢશે. આમ વિચારી તેમણે કહ્યું, શ્રીપાર શેઠ, જો ધનવંતરાય પાસે અઢળક ધન આવે તો તમે તમારી દીકરી તેમના દીકરા સાથે પરણાવશો? શ્રીપાર શેઠ ધનનું નામ સાંભળી પીગળ્યા. તેમણે તરત જ હા પાડી દીધી. શ્રીપાર શેઠ વિદાય થયા ત્યારે વિક્રમ રાજાએ પોતાના પ્રધાનને ખજાનચીને બોલાવી તેમની મારફત છપ્પન કરોડ સોના મહોરો ધનવંતરાયને ત્યાં પહોંચાડી સર્વ હકીકત કહી જણાવી. રાજાની સહાયથી ધનવંતરાયનું બરબાદ થયેલું કુટુંબ ફરી આબાદ થઈ ગયું. વિક્રમ રાજા પાસે આવ્યા અને ત્રણેય ખૂબ જ આભાર માન્યો. શ્રીપાર શેઠને ખબર પડતા તેમણે કલ્યાણજી શેઠના દીકરા અશોક સાથે કરેલો સંબંધ તોડી નાખ્યો. ફરી ધનવંતરાયના દીકરા સાથે વિવાહ કર્યો અને ધણી ધામધૂમથી દીકરી ધનવંતરાય શેઠના દીકરા જોડે પરણાવી. આ સમાચાર કલ્યાણજીના દીકરા અશોકે જાણ્યા ત્યારે ખૂબ દુઃખી થઈ ગયો અને તે પોતાનું સગપણ તૂટી જવાથી આત્મહત્યા કરવા તૈયાર થયો. વિક્રમ રાજાને આની જાણ થતાં તેઓ અશોકને મળ્યા. તેનું લગ્ન પોતાના પ્રધાનની પુત્રી સાથે કર્યું અને તેને ઘણું ધન ઝવેરાત આપ્યું. આમ ત્રણેય કુટુંબો ખુશખુશાલ થઈ ગયા. લક્ષ્મણા પુત્રીએ વાર્તા પૂરી કરતા કહ્યું, હે રાજા ભોજ, વિક્રમ રાજા આવા દાનેશ્વરી અને પરોપકારી હતા. તમે આવા કાર્ય કરવા શક્તિમાન તો છો જ, પણ સિંહાસન પર બેસી શકો છો. આટલું કહી પુત્રી સરળ કરતી આકાશ માર્ગે ઉડી ગઈ. આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.